સુરતમાં પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે જ્યાં લોકોએ તકલીફ ભોગવી રહી છે, ત્યારે રાજકીય પાર્ટીઓ વચ્ચે ખુલ્લી રીતે ટક્કર જોવા મળી રહી છે. ખાડીપુર વિસ્તારમાં જનતાની ફરિયાદ સાંભળવા પહોંચી આમ આદમી પાર્ટીની મહિલા કોર્પોરેટર સાથે ભાજપના કાર્યકર્તાએ ઉગ્ર ભાષામાં બાખડી કરી હતી અને ગાળાગાળી સુધીના અભદ્ર વર્તન પર આવી ગયા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સુરતમાં ખાડીપુર વિસ્તારમાં જનતાની ફરિયાદ સાંભળવા પહોંચી આમ આદમી પાર્ટીની મહિલા કોર્પોરેટર સાથે ભાજપના કાર્યકર્તાએ ઉગ્ર ભાષામાં બાખડી કરી હતી અને ગાળાગાળી સુધીની અભદ્ર વર્તન પર આવી ગયા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ખાડીપુરમાં પૂર તથા નિકાલીની સમસ્યા સામે લોકો ધર્મ સંકટમાં હતા, ત્યારે આપના કોર્પોરેટર સમસ્યા જોવા અને તંત્રને રજૂઆત કરવા પહોંચી હતી. તેવા સમયે ભાજપના કેટલાક સ્થાનિક કાર્યકર્તાઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા અને બંને પક્ષો વચ્ચે ઉગ્ર વાદ વિવાદ શરૂ થયો હતો. ભાજપના કાર્યકર્તાએ ભાન ભૂલીને મહિલા કોર્પોરેટર સાથે ગાળો પણ બોલી, જેને લઈને આસપાસના લોકોમાં ગુસ્સો જોવા મળ્યો. સ્થિતિ એટલી ઉગ્ર બની કે લોકોને વચ્ચે પડવું પડ્યું.
આ પણ આવ્યા ને પણ.
5 વાગ્યાના એક
શાંતિથી બોલો ભાઈ, શાંતિ રાખો. આવ્યા જ છે પ્રતિનિધિ, શાંતિ રાખો.
દિનેશ, આવો આવો, આપણે અંદરો અંદર કોઈ જે બાંધવા નહીં થતું, કોઈ
બાજવા નથી આવ્યા, એ લોકોનો પ્રશ્ન લઈને આવ્યા છીએ, બરાબર છે?
હું કર્યો એમ કોને?
શાંતિ રાખો તમે, શાંતિ રાખો એમ કીધું
તમે હું સોલ્વ કરશો?
તું જાને ભાઈ, આપણે નથી બાંધવું ભાઈ.
ને તમને.
હાલે હાલો હાલો, તમે તમારું કામ કરો, હાલો.
તમે હું સોલ્વ કરશો?
એ દિનેશ, હવે મૂંગા રહ્યો ને.
હું કરીને ગયા?
બેન, હવે તું મૂંગી. એ બેન, હાલો.
તમે હું કર્યું એમ તો કયો.
મંત્રીને પૂછો, મંત્રીને પૂછો તમારા.
હાલ ને હવે નથી બાંધવાનું આપણે.
Bureau report, Janadesh news, Surat.